ભારે વરસાદ બાદ રાજ્યના રસ્તાઓના હાલ બેહાલ થયા છે. મોટાભાગના રસ્તાઓ પર મસમોટા ખાડા પડતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. ડીસાના આખોલ ગામ નજીકના ચાર રસ્તા પરથી કંડલા જતા રસ્તા પર મસમોટા ખાડા પડતા વાહન ચાલકો પરેશાન થયા છે. શહેરના આરટીઓ સર્કલ નજીકના રસ્તા પર એક ફૂટ જેટલા ખાડા પડ્યા છે. પાણી ખાડામાં ભરાઈ જતા અનેક અકસ્માત પણ સર્જાય છે. તેમ છતાં તંત્ર દ્વારા રસ્તાઓમાં ખાડા પૂરવાની કામગીરી નથી કરાઈ. સ્થાનિકો દ્વારા અનેક રજૂઆત છતાં કોઈ જ કામગીરી ન કરાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખખડધજ રોડનું સત્વરે સમારકામ કરવામાં આવે તેવી લોકોની માંગ છે.
ચોકડી ઉપર હું ધંધા માટે આવું છું રોજ. આ લગભગ પાંચ વર્ષથી ખાડા એટલા પડ્યા છે ને કે એની કોઈ હદ નથી. રિક્ષાવાળા બિચારા, કોઈ ડિલિવરીવાળા માણસો બહુ પરેશાન થઈ છે. અહીંથી આપણા ધારાસભ્ય પણ ઘણા છે, એ પણ અહીંથી ચાલે છે, પણ એમને આ ખાડા દેખાતા નથી અને પબ્લિક પરેશાન બહુ થાય છે અને બહુ ત્રાસ છે આ ચોકડી પર. વરસાદ તો કોઈ પડ્યો નથી તો છતાં પણ ખાડા પડી જાય છે. જો વરસાદ દસ પંદર ઇંચ પડે તો અહીંયા લોકોને ડૂબી જાય, આખું ચોકડી ડૂબી જાય, એટલા એટલી તકલીફ છે. એટલે આના માટે સરકારને હું મારી રજૂઆત છે, આપણા મોદી સાહેબ સારા છે અને મોદી સાહેબને જો ધ્યાનમાં આવે તો આ ખાડા ન હોય, પણ એમને ધ્યાનમાં નહીં હોય એટલે આ ખાડા છે. અને જો કદાચ આપણા ધારાસભ્ય છે પ્રવીણભાઈ માળી, એ પણ સારા છે, પણ એમને પણ જયારે ખાડા દેખાતા નથી કે શું છે એ કંઈ ખબર નથી પડતી. એટલે એમને હું રજૂઆત કરું છું કે આ ખાડા જલ્દી જે જલ્દી પ્રવીણભાઈની જો ખાડા દેખાય તો આ બૂરી નાખે.
સાહેબ, મારું નામ વિનોદ સુથાર છે. હું માદિયા ગામનો વતની છું. થરાદ હાઈવે ઉપર મારું કોલ્ડ સ્ટોરેજ આવેલું છે. મારે રોજનું ત્યાંનું અપડાઉન છે. અહીંયાના ખાડાઓ એકાદ બે વર્ષ નહીં, છેલ્લા કેટલાય વર્ષોથી હું જોઉં છું ત્યાંથી રોજે રોજ અહીંયા એટલા બધા ખાડાઓ છે. ચોમાસામાં સામાન્ય વરસાદ આવે છે તેમ છતાં અહીંયા પાણી ભરાઈ જાય છે. આજુબાજુના લોકોને ધંધો કરવામાં તકલીફ પડે છે. પ્રશાસનને આ વસ્તુ ધ્યાનમાં નથી કે શું? ખરેખર એ લોકોએ આના પાછળ કંઈક ધ્યાન આપવું જોઈએ. અને પાણી આ રીતે ચાર રસ્તા જેવી મેઇન ચોકડી કે જે બટાકાના અને બાકીના ખેડૂતોના વ્યવસાય સાથે સંકળાયેલી મુખ્ય ચોકડી છે, જેનામાં આવા ખાડા પડ્યા છે, ખરેખર શરમનીય વાત છે. પ્રશાસનની સામે ખૂબ ગંભીરતાથી અમે લોકો કહેવા માંગીએ છીએ કે આ આવા પ્રશ્નોનું સોલ્યુશન થવું જોઈએ. ક્યાંક અંદરના નાળામાં હોય તો પ્રશ્ન અલગ વસ્તુ છે, મેઇન નાળા ઉપરના પ્રશ્નો જો સોલ્વ ન થતા હોય તો સરકારે હાથ અધ્ધર કરી દેવા જોઈએ.
બનાસકાંઠા જિલ્લામાં પડી રહેલા સામાન્ય વરસાદમાં જ અનેક રસ્તાઓ ધોવાઈ ગયા છે ને જેના કારણે હાલમાં સૌથી વધુ વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડે છે. આપ જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો કે આ ડીસાનો આરટીઓ ચાર રસ્તા છે કે અહીં નડાબેટ સુધી બોર્ડર રસ્તો લાગે છે, આ બાજુ કંડલા સુધીનો રસ્તો લાગે છે બીજી તરફ રાજસ્થાનને જોડતો પણ આ માર્ગ છે અને આ બાજુ શહેરી વિસ્તારને જોડતો માર્ગ છે. એટલે કે કહી શકાય કે ચારે તરફથી આ જે ચાર રસ્તા છે ત્યાં લોકો હજારોની સંખ્યામાં રોજે રોજ વાહન ચાલકો અહીં પોતાના કામકાજ અર્થે પસાર થતા હોય છે. પરંતુ જે પ્રમાણે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે સામાન્ય જે વરસાદ પડ્યો છે તેમાં જ અહીં મોટા મોટા ખાડાઓ પડી ગયા છે અને આ ખાડાઓ પડતાની સાથે જ અહીંથી પસાર થતા વાહન ચાલકો હાલમાં હાલાકીમાં મુકાયા છે. દર વર્ષે સામાન્ય વરસાદમાં જ આ પરિસ્થિતિ સર્જાય છે અને જેના કારણે અહીંથી જે ખાડાઓ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કેટલા મોટા પ્રમાણમાં અહીં ખાડાઓ પડ્યા છે અને અહીંથી જે ટ્રાફિક પણ સર્જાય છે આ ખાડાઓના કારણે, અને જે ટ્રાફિક કલાકો સુધી અહીં રહેતા અહીંના લોકો પણ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે અહીં ખાડાઓ પડ્યા છે અને તેના કારણે સૌથી વધુ અહીંના જે વાહન ચાલકો તે પરેશાન થઈ રહ્યા છે. આ બાબતે વાહન ચાલકોએ તેમજ આજુબાજુના દુકાનદારોએ અને સ્થાનિક લોકોએ અનેકવાર અહીંના સ્થાનિક તંત્રને, ધારાસભ્ય સહિત લોકોને રજૂઆત કરી છે કે કાયમી આ રસ્તાનો ઉકેલ આવે તે માટેનો રસ્તો બનાવવામાં આવે, પરંતુ તેમ છતાં માત્ર અહીં કાંકરેટ નાખી અને રસ્તો પૂરી દેવામાં આવે છે અને સામાન્ય વરસાદમાં જ આ પરિસ્થિતિ થાય છે. ત્યારે હવે લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે યોગ્ય રસ્તો બનાવવામાં આવે, જેથી વારંવાર જે અહીં હાલાકી ભોગવવી પડે છે તે ન પડે. Rohit Thakor, V T V news, Banaskantha.
મારું નામ નાગજીભાઈ દેવજીભાઈ. આ લગભગ પાંચ વર્ષથી ખાડા એટલા પડ્યા છે ને કે એની કોઈ હદ નથી. રિક્ષાવાળા બિચારા, કોઈ ડિલિવરીવાળા માણસો બહુ પરેશાન થઈ હતી. અહીંથી આપણા.
તે આપ જોઈ શકો છો, એક એક ફૂટ ઊંડા ખાડા પડી રહ્યા છે અને જે ખાડા પડ્યા છે તેને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ખાડામાં પાણી ભરાઈ જતા અકસ્માત સર્જાવાનો ભય પણ રહે છે.